અચાનક નિલેશ કુંભાણી ફરી પ્રગટ, કહ્યું- 2017માં કોંગ્રેસના લીધે બદલોનો મેં બદલો લીધો. પ્રતાપ દુધાત અંગે પણ ઘણું કહી દીધું. લોકસભાની ચૂંટણીમાં સુરત કોંગ્રેસ ઉમેદવારનું ઉમેદવારી પત્ર નાટકીય ઢબે રદ થયા બાદ નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો ગાયબ થઈ ગયા હતા. કોંગ્રેસ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા બાદ તેઓ વિડીયો મારફતે અચાનક પ્રગટ થયા હતા. જો કે 1 મેના રોજ રાતે સરથાણામાં નિલેશ કુંભાણી પોલીસ બંદોબસ્ત સાથે ઘરે પહોંચ્યા હતા, પરંતુ સવારે તબિયત ખરાબ હોવાનું જણાવી ફરીથી તેઓ ગાયબ થઈ ગયા હતા. પરંતુ ગઈકાલે કેટલાક દિવસ બાદ સુરત કોંગ્રેસના ગાયબ થયેલા ઉમેદવાર નિલેશ કુંભાણીનો મીડિયા સામે આવ્યા છે. આ દરમિયાન તેમણે ભાજપ, કોંગ્રેસ અને પ્રતાપ દુધાત વિશે પણ ઘણી વાતો કરી દીધી છે.
આપને મારવાની વાત કરી છે.
પ્રતાપ દુધાત મારે તો અહીં ક્યારે જ છું, અહીં સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો નથી પેદા ચોક મારી કે.
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય એટલે ધમકી આપી હોય.
દિનેશ કાછડિયાએ પણ હીરાબાગ ને બધે બેનર લગાવ્યા છે રાક્ષસ તરીકે.
એને કોંગ્રેસમાં જોડાવવું છે, તમને ખ્યાલ છે? કોંગ્રેસમાં ટિકિટ આપી હતી ને એ વૈયા ગયા હતા આમ આદમીમાં. આમ આદમી પાર્ટી ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટી ટિકિટમાં ધમપછાડા કર્યા. એમણે કીધું કે ભાઈ તમારી બીપીની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપવી, એટલા માટે એને ટિકિટ નો આપી. હવે ત્યારબાદ અત્યારે એને કોંગ્રેસમાં આવવું છે, એટલા માટે આ ધમપછાડા કરે છે.
નિલેશભાઈ, તમે ખોટું બોલી રહ્યા છો. જો તમારા બનેવીએ ખોટી સહી કરી હોય તો એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ નથી કરતા?
હવે કોંગ્રેસે જ મારા વિરુદ્ધ વિરોધ કરવાનું કામ ચાલુ કર્યું એટલે હવે અમે બધા ગ્રુપ એક થઈ ગયા છીએ.
એ તો પછી કર્યું ને, પછી કર્યું ને, તમે ગાયબ થયા પછી.
નહીં નહીં, પેલી ફરિયાદ હું લખાઈ આવ્યો હતો, પેલી ફરિયાદ હું લખાવડાવી આવ્યો હતો, પિટિશન દાખલ કરવા હું રવાના થયો હતો, ત્યારબાદ વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું.
તો અત્યારે તમે અને તમારા ટેકેદાર એક થઈ ગયા?
હા, અત્યારે ટેકેદારોને અમારા કાર્યકર્તાઓ બધા અમે સાથે જ છીએ.
એ કઈ રીતે સુમેળ આવ્યો?
બધો સુમેળ આવી ગયો. વિરોધ કરવાનું કોંગ્રેસ વાળા કામ કર્યું ત્યારે મને પણ બધાએ કીધું તો 2017માં કોંગ્રેસે આપણે હારે અન્યાય કર્યો હતો, આપણે હારે જનતા હતી એની સાથે અન્યાય કર્યો હતો, આપણે આંદોલન અકાવરાવતા હતા અને આંદોલનની સાથે હતા અને આંદોલનના વિરોધ હતા, ભાજપમાં હતા, એમને ટિકિટ આપી.
એટલે એ.